મારી દીકરી આ ડોનની બોન આવે ત્યારે હાશી. આ તો મુલાકાત લેવી છે ને મળવા જવું છે, પણ આવે તો થાય ને. કાંઈ ડોન ના ઘરે જવાય નહીં, લાંબી ના કરી નાખે મારા દીકરા, ફાઇટ ખાઈ ગયેલા છે. એ મારી દીકરી સાંભળીને આવી હો માતાજીના આમ, બસ આજ તો મેર ખાઈ જવાનો છે. એ એ
શું છે બોલ ને.
પણ બોલાવતી નથી ને, હાલવા જ બની સીધી.
એ મગના, તને ખબર મારા ભાઈ કેવો ભૂંડો છે, નકરી મારી ધ્યાન રાખે છે એટલે હું વેતી થઈ ગઈ. મેં કીધું કોક દેખી જશે ને તમારા ભાઈને કહી દેશે ને તો બેના ટાંગા ભાંગી નાખશે, એટલે હું ન ઊભી રહી.
એવું છે તો મારે તો આજ મળવાનું મન થતું હતું સમજી, એટલે કઈ વાંચે બેઠો હતો.
હા. ના મગના, આજ છે ને ન મળું.
હા,
એ અત્યારે ન મળું.
એ તારો ભાઈ થોડો કાંઈ જો એ ઘરનો ડોન છે, અહીંયા કાંઈ પછી નો હાલે ડોન પણ.
એ પણ એમાં એવું છે, મારા ભાઈએ છે ને મને એમ કીધું છે કે ડબલે જઈને ઘાયો ઘા ઘરે આવજે, નકર તારો વારો છે, એટલે કહું છું પછી ક્યારેક.
ના ના ના, ઓલા વાડામાં બે છું આમ જો, એ કાંઈ વાહ્યા નહીં આવે સમજી.
પણ મારે તને કેટલી વાર કેવું, મારે અત્યારે બેહવાનો ટાઈમ છે એટલે મને જવા દે. હાલ આજ.
જાવા નહીં નું વાહ વાહ આવું છું ઓલા વાડામાં. હાલ જા તું જલ્દી.
હારું હાલ, તું કેસ ને એટલે બે ઘડિયા બેસ, જાજી નહીં બેહું.
વો હાલ ને હાલ ને, હાલ હાલ જલ્દી.
બોલો મારી દીકરી, બોલો આ મગના હારે પ્રેમ કરે. અમે બોલો કેટલું હામું જોઈ, એટલે મારી દીકરી હામું નહીં જોઈતી હોય. હમ આમાં છે ને ડખા કરાવવા લા ઝાડુ બંધ જઈને કહેવા.
ઓય દાડિયા, ઓય દાડિયા,
એટલે પણ હું છે?
હા ભરતો નથી.
હા બોલો.
ઓલા ટોલ નાકાના હપ્તા આયા?
હા એ આવી ગયા બધા.
હે, આવી ગયા?
એ હા હા,
ઠીક. તો ઓલી બોન ક્યાં ગઈ હે?
એ તમાર બોન જ્યાં સંડા જવા.
હે,
એ સંડા જવા ગયા
કે ઓલા ઘરે બાથરૂમ બનાવીને શું કરવાના હે?
તે મારે થોડું કઈ કહેવાય જાય તો.
પણ માણા આપણો ક્યાં વાહે નતો?
એ પણ હંગવા જાય અહીંયા વાહ્યા ન મૂકવાનો હોય કોઈ દી.
ઠીક, કે પણ બાથરૂમ આપણે ઘરે છે ને.
હા તે આવે એટલે કહી દીજો.
હા.
એ જાદુભાઈ, આમ તો ખબર પડી ગઈ કે તમારી બોન હારે કોણ પ્રેમ કરે.
બોલ શું
ઓય ઓય, આમાય આમાય
મારી બોન નથી. આ કોણ છે?
એ ઈ ઈ બોન છે. એ ઈ નહીં, હું તમને કહું
આય શું
કોણ પ્રેમ કરે છે?
ઓલો મગનું.
મગનું.
આ આ કોણ છે? આ
એ આ છે ભીખો ડોન.
તમારથી મોટા?
હા.
અરે બા,
આમાય આમાય
એ
શું તું કે?
એ આમ જો, એ તમે કયો.
એ તમારી બોન રહી ને, એ ઈ હંગવા નથી જઈ, એ પ્રેમ લીલા કરવા જાય ઓલા મગના હારે.
હા, તો હે, એનું દાઉદ ઇબ્રાહિમ હારે નક્કી કર્યું છે.
હા તે ઈ તો તમારે જોવાનું. હાલો તો ગોતવા જવું જોઈશે.
શું જોવાનું? ઓલો તમારો ડો બધાયના પાયરિયા કરી નાખશે.
તે હાલો દેખાય ક્યાં છે? હાલ
એ હાલ હાલ હાલ.
હાલ હાલો હાલ.
થપલા નથી.
મગનાનું મારે શું કરું? મોહણીયો છે ને મને જ્યાં ત્યાં બોલાવે છે, મને છે ને ક્યારેક માર ખવડાવશે મારા ભાઈ પાસે. આવી ગયો.
હા હા, પણ નજર મારવા દે ફરતી.
આ મગના, હું તને શું કહું છું, તું છે ને મને જ્યાં ત્યાં ન બોલાય.
હા બોલ. કા
મારા ભાઈને ખબર પડી ગઈ ને તો મને છે ને કોઈ દી ઘર બહાર નહીં નીકળવા દે.
પણ તારા ભાઈને આયા સાથીને ખબર પડે ભલા માણી. આપણે બે તો અહીં વાડામાં છે ને તારો ભાઈ તારા ઘરે છે.
એ વાત હાચી હો.
એ આ વાડામાં શું કરો બે?
કાકા, હે કાકા, તને કેમ ખબર પડી જાય મારી બેટા?
હે,
આ પહેરા ડોનની બોન છે, અમે બે પ્રેમ કરી છીએ.
કારા કામ નથી કરતા ને કાંઈ?
ના ના, કારા કામ ને. હા ભાઈ, પ્રેમ કરી છીએ, કોઈને કહેતો ને હો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
મારો ભાઈ બન છે ટકો.
સારું હોય, હું જાઉં છું હો.
હા જા જા જા, તમ તાર જા.
જો મેં કીધું તું ને, મેં કીધું કોક ને કોક આવી જાય
એ તારો હગલો પાગલ છે, સમજી? કોઈ નો કે બે શેઠી.
એવું છે.
હા, એ ગાંડા જેવો છે. હા ભાઈ, વહી ગયો ને, પણ એ કોઈને કીશે નહીં.
હા,
અને હા ભાઈ, મારે તો હજી તારી હારે આમ જો ભાગવાનો પ્લાન છે અને પછી લગ્ન કરવા છે.
તારે ભાગવું છે મારી યાર, પણ પેલા મારી વાત સાંભળ.
હા હા,
તને ખોટું નહીં લાગે ને તો કહું,
ના રે ના, એમાં શું ખોટું?
સાચું કેસ?
હા,
એ મારું છે ને મારા ભાઈ છે ને બીજે નક્કી કરાવી નાખ્યું છે.
હે, તારું નક્કી થઈ ગયું?
હા, તો ઓ દાઉદ ઇમરાન.
કોઈ નહીં હારે? આ એ તો તારો બાપ મોટો ડોન છે.
તો હવે મારે શું કરવું? એટલે હું તને કહું છું, તું હરવે હરવે તો છે ને મને મૂકી દે.
ના, હું તને મૂકી જ નહીં શકું.
હું હલવાઈ ગઈ છું, મારે શું કરવું?
જાડિયા, આ હાથો જ છે ને, નકર એને ભડાકે દેવો હો.
અલે હાસુ જ બોલે ને તું.
હે
એ હા હા, મેં મારી આંખોથી જોયું, આંખોથી.
તો ક્યાંય છે તો નહીં અહીંયા લગીને રેખડ્યા તોય
એ અહીંયા નથી.
તો ક્યાં છે?
એ તમારા બાપી વાળો વાળો કઈક કરતા હતા, વાળા છેક બેઠા હશે.
કે આ વાડો તો છે તો હાલે દાડિયા હાલ,
એ અહીંયા નહીં, આમ આમ આગળ ચાલો.
હાલો હાલો.
નકર જો એનો વારો છે દાડિયા.
અરે નો હોય એટલે પાર દો આને, જો ને તમે.
હું કાંઈક પ્લાન તો કરીશ જ, તારા ને મારા લગ્ન થાય ને એ રીતના.
આ મગના, હું હવે તને શું કહું છું, હારું હાલ હું જાઉં છું, એ ઘરે જવું છે હવે તો.
એ પણ ક્યાં જવું છે? પછી પછી આપણે ક્યારેક માણ ભેગા થઈએ કે સમજીને
હા, એ વાત હાચી હો આમથી
ખબર છે ને, પછી કોક ને કોક આવી જાય છે.
તો.
બાકી તારા ભાઈને તે દિવસ નબાઈ હે ને હું ભડાકો કરવાનો છું, મારી નાખવાનો છું.
હે તઈ શું?
મારો દીકરો ફાઇટ ખાઈ ગયો છે.
જોયું, ફાઇટ ખાઈ ગયા તમે.
આ
આ હે
હા હા,
આ અરે બાપ રે બાપ.
આ મગનો હે
આઈ પોતે.
ઉભો થા.
ફોડું ફોડું આ હગી નહીં થાય હો.
ના ના, મરી જાય.
હું જ કહું
ફોડો ફોડો
ના ના
ફોડો ને, હું જ કહું ખોપરો ફોડ નાખો.
ના
ફોડવી નથી. બે મારી મારીને પાડજો.
હે
મારી મારીને પાડજો બે.
આ બ આ બાજુ આગળ આય, આગળ આય.
ના,
એ નહીં,
પાડી જોઈને બે.
તને શરમ ન થઈ? ડોનની બોન નો હાથ ઝાલ્યો તે, હે?
સરખો રાખ, આમ રાખ, આમ રાખ દાદા, આમ ગાડી નાખો, ગાડી નાખો.
આ ધંધા કરવા આવી. ઓલા તારી નક્કી કર્યું હે દાઉ નિબરાન હારે
પણ પહેલા હું આને પ્રેમ કરું છું.
પ્રેમ નહીં ને ઓલો મારી મારીને આપણને બધાના કટકા કરી નાખશે. તો એમ નહીં માન. એ આને લઈ લો. હાલો, આના ઘડિયા લગન લેવા. હાલો હાલ
હાચી વાત, ચાલો લે, હલતી નહીં થાવ.
હાલો.
હાલ.
બોલો, આ મારા છોકરાનું શું કરું? બોલો, નકરો ભાટકું થઈ ગયો છે. બોલો, ગામમાં રખડો વહી ગયો છે. બોલો, વાડીએ જવાનું છે, લોહી પી ગયો છે. તો આયો શું થયું એટલે અહીંયા તો બબુ આમ ફેરીને કાં દાસ ઘરમાં?
કાંઈ નહીં બાપુ,
પાછું ભાઈ તો કોકે માર્યો હે? હે, કોને માર્યો? હે, કોને માર્યો?
ડોનની છોડીને પ્રેમ કરતો, ડોને પકડી લીધો.
ડોનની છોડીને પ્રેમ કરતો અને ડોને પકડી ગયો અને માર્યો. તારી મને તો ડોન છે હાલે એવું નહીં રેવા દે. એકો તો તારા કામ કરીને આવે પછી મારે ખાય હે. દે ઘરમાં અંદર. લોહી પીજો. બોલો, આ છોકરો લોહી પીજો. સાહેબ ધંધે તો નથી જતો, પણ મારે છે એ બધું ઘાટ છે લગભગ. તો શું કરું બોલો મારા છોકરાનું? થાકી રહ્યો હવે નથી તો હું.